ભાઈ તો દાળ કેટલી બધી. હેલો ગાઈસ, જો અમે જમવા બેસી ગયા છીએ. મમ્મી.
હેલો ગાઈસ, આ કયું પડે કમેન્ટમાં કહેજો.
ટ્વિંકલ.
જય માતાજી, જય ગિરનારી. હવે હું સ્કૂલથી આવી ગઈ છું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આ મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. હું નાઈને રેડી થઈ ગઈ છું. ટ્વિંકલ સ્કૂલે ગઈ છે. ટ્વિંકલ સ્કૂલે ગઈ છે. ટ્વિંકલ સ્કૂલેથી પાછી આવે ત્યાં સુધી બધાય વિડીયોમાં બન્યા રહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે કોઈ બધા સબસ્ક્રાઈબ જ નથી કરતા. હેલો ગાઈસ, ટ્વિંકલ સ્કૂલેથી આવી ગઈ છે. જય જય માતાજી ટ્વિંકલ.
જય માતાજી, જય ગિરનારી. હવે હું સ્કૂલથી આવી ગઈ છું.
આપણે મમ્મી આગળ જાય. મમ્મી શું બનાવે છે? મમ્મી, શું બનાવો છો? દાળ ભાત ને ભાત. અમે આ બધા બપોરા કરવા બેસી ગયા છીએ. તો હાલો બધા બપોરા કરવા. સરસ મજાના દાળ ભાત બની ગયા છે, મસ્ત છે.
હેલો ગાઈસ, હવે આપણે મામાને ત્યાં જાય છીએ. આ છે મારું મામા. આ છે મારા મામી. હાય મામી.
વીરો ગુલાબનો છોડ એની જગમાં જડે નહીં જોડ. હે મારો વીરો ગુલાબનો છોડ, વીરો ગુલાબનો છોડ એની જગમાં જડે.
મામનકી ભોગી ગયા છે જામણ ખાવા. આ છે મારી નીધુ, ઉઠીને કહું અહીંયા ગઈ છે. હાય હાય કહેતા નીધુ. હેલો ગાઈસ, 4 વાગી ગયા છે અને આપણે જામફળ ખાવા બેસી ગયા છે. આ છે જામફળ. ચાલે આપણે ખાવા મળી. ચાલે બધા ખાવાનું.
एक तो मैं इतनी खूबसूरत और ऊपर से मेरी हंसी।
હેલો ગાઈસ, તો મારા માસીએ સવારે દાળ ધોઈને સૂકવી હતી મેળી પર. તો આપણે ચાલો મેળી પર જોઈએ. હવે દાળ સુકાઈ ગઈ છે ને આગળ બ્લોગમાં બન્યા રહેજો દીકરી.
તો આ છે આપણી દાળ. આ છે આપણી દાળ. દાળ તો હજી કંઈ સુકાડી નથી, તો ચાલો નીચે જઈએ.
હેલો ગાઈસ, આ કયું ફળ છે કોમેન્ટમાં કહેજો. હેલો ગાઈસ, આ કયું ફળ છે કોમેન્ટમાં કહેજો.
હેલો ગાઈસ, તો સાંજના 8 વાગી ગયા છે ને અમે જમવા બેસી ગઈ હતી. તો હાલો બધા જમવા. મમ્મીએ બનાવ્યું છે ગુવાર બટાકાનું શાક ને ગરમા ગરમ રોટલા.
લા, તને આટલી બધી ટાઈટ આવે?
ભાઈ, તો દાળ કેટલી બધી ટાઈટ છે.
આયા અમારો વિડિયો એન્ડ થાય છે, તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય.